તો આગળ વાત કરીએ તો પોરબંદરના મોઢવાડામાં સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાની પણ ઉપસ્થિતિ રહી હતી. પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયાનું દર્દ છલકાયું હતું. પોરબંદરના વિકાસ માટે એકબીજાના પગ ખેંચવાનું બંધ કરો તેવું નિવેદન આપ્યું હતું. મોઢવાડિયાને ટેકો આપવા સંકલ્પ લેવડાવ્યો હતો. એકબીજાના પગ ખેંચશો તો અર્જુનભાઈ કામ કેવી રીતે કરશે? આ બંને ખંભે ખભો મિલાવીને કામ કરીએ છીએ તેવું પણ અહીંયા બોખીરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું.
વર્ષ છે ત્યારે સંકલ્પ લેવાના દિવસો છે. આપણે સંકલ્પ લેતા હોય નવા વર્ષમાં કે આ નવા વર્ષમાં હું મારા જીવનમાં એટલા ફેરફાર કરો, તો આપણે એ સંકલ્પ કરવો જોઈએ કે અમે અમારા આગેવાનો જે છે, જેને અમે ધારાસભ્ય તરીકે બનાવ્યા, રાજ્ય સરકારે જેને મંત્રીમંડળમાં લીધા, એને પૂરેપૂરો ટેકો આપીને એને આ વિસ્તારમાં મજબૂત કરશું, જેથી ત્યાં એને પાછળની ચિંતા ન રહીએ. જો આપણે અહીંયા બાંધ્યા રાખ્યા, અહીંયા પછી જો ટાંગા ખેંચ્યા રાખ્યા, તો એ ત્યાં તમારા આપણા માટે કામ કરીએ કે પછી આપણા સમાધાનો કરવા આવીએ.
તો ધર્મેશભાઈ, આ જે રીતે બાબુ બોખીરિયાનું જે આ નિવેદન આવ્યું છે, એકબીજાના પગ ખેંચવાનું બંધ કરો, પગ નહીં ખેંચો તો અહીંયા જે રીતે મોઢવાડિયા કામ કરી શકશે તેવું નિવેદન આપ્યું હતું એમણે.
વિક્રમ, જેને કહેવાય અર્જુન મોઢવાડિયાને મંત્રી બનાવ્યા પછી દરેક અભિવાદન સમારોહ તો ચાલે છે, પણ દિવાળી નૂતન વર્ષનું પર્વ એટલે સમાજનું પણ સ્નેહમિલન હતું અને એમાં સમાજના જ એક પરિવાર તરીકે અર્જુન મોઢવાડિયા અને બાબુભાઈ બોખીરિયા એક મંચ ઉપર આવ્યા. એટલે બાબુ બોખીરી બાબુભાઈ બોખીરિયાએ જે સૂચક નિવેદન આપ્યું છે એ છે કે એકબીજાના ટાટિયા ખેંચવાનું બંધ કરો, કારણ કે હવે એવી વાત છે કે આ એક સુવર્ણ યુગ તરફ એમણે એક વાત કરી છે. એમણે એ વક્તવ્યમાં એવું કીધું કે પોરબંદરમાં સાંસદ પણ હવે મંત્રી છે મનસુખભાઈ માંડવિયા અને અર્જુનભાઈ અત્યારે મંત્રી છે, એટલે પોરબંદરમાં સમય આવ્યો. જોકે એમણે રામભાઈ મોકરિયાનું નામ નથી બોલ્યા, કારણ કે લોકો એવું બોલે છે કે પોરબંદરમાં બે સાંસદ અને એક મંત્રી, એટલે પોરબંદરનો સુવર્ણ યુગ તો આવ્યો જ છે. પરંતુ જે અત્યારે બાબુભાઈ બોખીરિયા બોલી રહ્યા છે એનું કારણ એ છે કે બંને હવે ભાજપમાં છે અને એક સમય હતો કે અર્જુન ભાઈ મોઢવાડિયા અને બાબુ બોખીરિયા એ સામને આમને સામને હતા, પણ હવે જ્યારે ભેગા જ છે અને પોતે ભાજપમાં જ છે અને ભાજપે જ્યારે મંત્રી પદ આપ્યું છે તો પોતે પણ એક સમયે મંત્રી પદ હતા જ, પોરબંદરનું પ્રતિનિધિત્વ કરતા, એટલે એણે કદાચ કીધું છે કે હવે સમાજને આ તક મળી છે તો ટાટિયા ખેંચવાનું બંધ કરજો એકબીજાના. જે એક એ સૂચકતા એટલે કરી કે કોઈ પણ પ્રકારની માગણી હોય, નિવેદન હોય તો એમાં તમે કોઈ વ્યક્તિને વિરોધ કરતા નહીં, એવું એમનું સૂચક કહેવાનું હતું. અને એ કહેવાનું એટલે હતું કે કદાચ ભૂતકાળમાં કાંઈ બન્યું હોય તો એ બધું ભૂલી જજો, પણ આ નવા વર્ષે સંકલ્પ લ્યો કે આપણે આ સંકલ્પ લેવાથી અર્જુનભાઈના કામમાં આગળ વધશે, પોરબંદરનો વિકાસ થશે, જિલ્લાનો વિકાસ થશે. પરંતુ એક સૌથી મહત્વની વાત એણે જે કરી છે કે પોરબંદરમાં સુવર્ણયુગ તરફ જઈ રહ્યું છે, કારણ કે મેં આપને કીધું બે સાંસદ અને એક મંત્રી, એટલે સાંસદમાં પણ એક મંત્રી, કેબિનેટ મંત્રી, આ રીતે જે મંત્રીવાળી જે વાત છે પોરબંદરને મળી છે. એટલે એમાં રામભાઈનો ઉલ્લેખ એમણે નહોતો કર્યો, પોતાના વક્તવ્યમાં બે જ ઉલ્લેખ કર્યા છે.
એક મનસુખભાઈ માંડવિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા. એ વાત પણ જગજાહેરીથી છે કે અગાઉ મનદુખના પણ સમાચારો હતા, હવે કદાચ સારું પણ હશે, પરંતુ એમણે બેનો જ ઉલ્લેખ કર્યો છે. પણ અત્યારે પોરબંદર તરફ સુવર્ણયુગ તરફ છે, ત્યારે એકબીજાના ટાટિયા ન ખેંચવા અને સંકલ્પ લેવો, સૌ સાથે મેળવો, સમરસતાથી કામ કરવું, એ સૂચક નિવેદન બેસતા વર્ષે નૂતન વર્ષે એમના સંકલ્પમાં લેવડાવ્યો છે. જી.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે અહીંયા જે રીતે બાબુ બોખીરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, પોરબંદરના વિકાસને લઈને અહીંયા જે નિવેદન આપ્યું હતું, એકબીજાના પગ ખેંચવાનું બંધ કરો, અહીંયા આજે સૂચક નિવેદન, અહીંયા જે સંકલ્પ પણ લેવડાવ્યો હતો મોઢવાડિયાને, અર્જુન મોઢવાડિયાને ટેકો આપવા માટે અહીંયા સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો, એકબીજાના પગ ખેંચશો તો પછી અર્જુનભાઈ કામ કેવી રીતે કરશે, બધા અહીંયા ખભેથી ખભો મિલાવીને કામ કરીએ તેવું પણ અહીંયા બાબુ બોખીરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયાનું જ્યારે અહીંયા કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા કે જે સ્નેહમિલન સમારોહ યોજાયો હતો તેમાં તેમની ઉપસ્થિતિ હતી, તે દરમિયાન તેમણે અહીંયા પોતાનું આ નિવેદન આપ્યું. તેમનું દર્દ છલકાયું હતું કે પોરબંદરના વિકાસ માટે તેમણે વાત કરી હતી કે એકબીજાના પગ ખેંચશો તો વિકાસ નહીં થાય. અર્જુનભાઈને અહીંયા સપોર્ટ કરવાની, એમને અહીંયા એમની સાથે રહેવાની, ખભેથી ખભો મિલાવીને કામ કરવાની વાત બાબુ બોખીરિયા દ્વારા આપવામાં આવી હતી.